આજે મહાશિવરાત્રિ પર્વે શિવ ભક્તોએ મંદિરોમાં દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો, તો કેટલાક મંદિરોમાં શિવજી કી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે મહાશિવરાત્રિ પર્વે સમગ્ર VADODARA શહેરના નગરજનો શિવ ભક્તિમાં લીન થઈ ગયા હતા. આજે વહેલી સવારથી શિવ મંદિરમાં દર્શનાર્થે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું, તો બીજી તરફ વિવિધ વિસ્તારોના શિવ મંદિરોમાંથી ભગવાન શિવજીની શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. સોમાતળાવ ડભોઈ વાઘોડિયા રિંગ રોડ સ્થિત ત્રિભુવનેશ્વર મંદિર ખાતે પણ વહેલી સવારથી દર્શનાર્થી ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભગવાન શિવજીની પૂજા કર્યા બાદ પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. બરોબર અગિયારના ટકોરે ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિરથી બેન્ડ બાજા સાથે ભગવાન શિવજીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિરથી નીકળેલી શોભાયાત્રા વિસ્તારમાં ફરતા ફરતા નિજ મંદિરે પહોંચી હતી. આજે મહાશિવરાત્રિ પર્વે મહાદેવ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેની માહિતી મંદિરના ટ્રસ્ટી ચંદનસિંહ વાઘેલાએ આપી હતી.
શિવરાત્રિના પર્વ નિમિત્તે આજે દર વર્ષની જેમ છેલ્લા આઠ વર્ષથી ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિરે અમે શોભાયાત્રાનું આયોજન કરીએ છીએ અને ભગવાનને બગીમાં બેસાડીને બેન્ડ બાજા સાથે અમે લોકો અહીંથી સીધા રૂટ પકડીએ છીએ. શ્યામલ થઈને આમ ફરીને ઇન્ટરનેશનલ થઈને સોસાયટીના રોડે રોડ પકડીને સીધા પાછા મંદિરે દોઢ બે વાગે મંદિરે આવીએ છીએ અને બધા આવીને ધામધૂમથી બધા ઉત્સવ મનાવે છે શિવરાત્રિનો. આજે સવારથી ભગવાનની સવારે પાંચ વાગે મંગળા આરતી થઈ ગઈ. અત્યારે પબ્લિક છે. અત્યારે શોભાયાત્રા બાર વાગે એક વાગ્યા સુધી ભાંગનું પ્રસાદીનું વિતરણ કરે છે. સાંજે બી ભાંગનું વિતરણ કરે છે. સાંજે ભજન સંધ્યા થાય છે અને બાર વાગે ફરી ભગવાનની આરતી કરીને બધા પ્રસાદી લઈને છૂટા પડીએ છીએ. આ ત્રિભુવનેશ્વર મહાદેવ મંદિર સોમાતળાવ ભારત પેટ્રોલ પંપની પાછળ ડભોઈ વાગડા રૂમ પર આવેલું છે.
આજે ત્રિભુવનેશ્વર મંદિરે શિવરાત્રિ નિમિત્તે રથયાત્રા કાઢવામાં આવી છે શિવ ભોળેનાથની. તે અમારા એરિયામાં ફરશે અને એક વાગે ફરી આવશે. અમે આજે આઠ વર્ષથી શુભ આ યાત્રા કાઢીએ છીએ અને બધા ભાઈઓ બહેનો બહુ સારો અમને સપોર્ટ આપે છે. આજુબાજુના ભાઈઓ બહેનો દરેક અમને બહુ સપોર્ટ આપે છે અને બહુ સારી રીતે અમારી શુભ યાત્રા નીકળે છે અને ફરી પાછી એક વાગે ત્રિભુવનેશ્વર મંદિરે આવી જાય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokamat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.